જેના કારણે વાહન ચાલકોને હાલત કફોડી બની છે આશરે રૂપિયા બસો તેત્રીસ કરોડ ખર્ચે નર્મદા નીર પર નવા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું અને તેનો ઈ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડીલી ખાતેથી કરવામાં આવ્યું હતું બ્રિજ ખુલ્લો મુકાયાને પણ ખાસ એવો સમય વિતવા છતાં હજુ ઉમલ્લા તરફનો બ્રિજને જોડતા મુખ્ય માર્ગ પર પૂરતું ધ્યાન જવાબદાર તંત્ર દ્વારા રાખવામાં આવ્યું નથી અને હાલમાં આ માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે ઉમલ્લા પાણીઠા વચ્ચેના વડિયાથી માલસર બ્રિજ સુધીનો માર્ગ હાલ બિસ્માર હાલતમાં હોય લોકોને મળેલા મહત્વની સુવિધા હાલ તો જાણે દુવિધા બની ગઈ હોય તેમ લાગે છે વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી આ માર્ગ પર પડેલ ખાડાઓ અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે અને મુશ્કેલીરૂપ બની રહ્યા છે ઉપરાંત ખરાબ રસ્તાને કારણે નાના મોટા અકસ્માતો થવાની દહેશત પણ રહેલી છે વડી બિસ્માર માર્ગને લઈને પસાર થતા વાહનોના કારણે ધૂળની ડમરીઓ ઉડતા માર્ગની આજુબાજુમાં આવેલ અસંખ્ય ખેતરોના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે તેમજ આને લઈને મોટા વાહનોની પાછળ જતા બાઈક ચાલકોની હાલત પણ અત્યંત કફોડી થઈ જતી હોય છે આ મહત્વના માર્ગનું તાકીદે સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે વળિયા તલાવથી અસા આ વળિયા તલાવથી માલસર બ્રિજ જોડાતો રસ્તો સિંગલ પટ્ટી છે સાવ ખરાબ ખરાબ રસ્તો થઈ રહ્યો છે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ રસ્તાનું વહેલી તકે આયોજન કરાવે કરોડો રૂપિયાનું બ્રિજ બનાવેલો છે ત્યાંથી વાહનો આવજવળ વધારે કરે છે તેથી બધા વાહનોને બધાને તકલીફ પડે છે અને બીજું કે કોઈ પણ માનો કે સારવાર માટે દવાખાને લઈ જતા હોય ને એમને તો સાવ તકલીફ વધારે પડે છે બીજું કે ડિલિવરીવાળા પ્રોબ્લેમ તો એ ડિલેવરીનો પ્રોબ્લેમ હોય ને ત્યાં તો રસ્તામાં જ ડિલિવરી થઈ જાય છે એટલે વહેલી તકે આ સમાધાન કરો